વિસાવદરની જનતા જુઓ, આ ભાજપવાળા આમ આદમી પાર્ટીના લોકોને ખરીદવાની કોશિશ કરી રહ્યા છે અને આ હોટલમાં જઈને 2 લાખ રૂપિયા આપતા જતા ગોપાલ પકડી લીધા છે અને પ્રાંત કચેરીએ ફરિયાદ માટે ગયા છે.
વિસાવદરની અંદર જ્યારે ભાજપ અને કોંગ્રેસ ચૂંટણી હારી રહ્યા છે ત્યારે આ બંને સાથે મળીને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને સામાન્ય જનતાને એક હોટલમાં બોલાવી બોલાવી એમને પૈસા આપી અને ગોપાલભાઈ ઇટાલિયાની વિરુદ્ધમાં અને આમ આદમી પાર્ટીની વિરુદ્ધમાં વિડીયો બનાવવા માટેનું આખું એક ષડયંત્ર રચાઈ રહ્યું છે.
જુઓ પૂરો વીડિયો.
ત્યારે આજ રોજ એક અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તા હરદેવસિંહને પણ એ લોકોએ સંપર્ક કરી સાયોના હોટલમાં બોલાવવામાં આવ્યા. ત્યાં બોલાવી અને એમની સાથે 2 લાખની ડીલ કરી. એમનો એક વિડીયો એમની પાસેથી ઉતારવામાં આવ્યો, ગોપાલભાઈની વિરુદ્ધમાં, આમ આદમી પાર્ટીની વિરુદ્ધમાં બોલતો, અને એમની સાથે 2 લાખ રૂપિયા એમને આપવામાં આવ્યા. હરદેવસિંહે છે પહેલાંથી જ જાણ કરી અને આખું આયોજનપૂર્વક હરદેવસિંહ અને આમ આદમી પાર્ટી અને ગોપાલભાઈ ઇટાલિયાએ તમામે એક સ્ટિંગ ઓપરેશન કર્યું. હોટલમાં ત્યાં ગયા એ પહેલાં એમના ખીચા આખા ચેક કરવામાં આવ્યા, અંદર ગયા અને અંદરથી એમને 2 લાખ રૂપિયામાં આપવામાં આવ્યા. આખી ઘટના સ્ટિંગ ઓપરેશનની અંદર કેદ થઈ અને ત્યારબાદ માનનીય ગોપાલભાઈ ઇટાલિયા, મનોજભાઈ ચોરઠિયા, હું અને અન્ય તમામ જે કંઈ પણ નેતાઓ છે, પિયુષભાઈ પરમાર, કરણ બારોટ અને તમામ લોકો અહીંયા તાત્કાલિક ધોરણે અમે પ્રાંત કચેરીએ તમામ હરેશભાઈ સાવલિયા અને અન્ય તમામ લોકો પહોંચ્યા છે અને અહીંયા પ્રાંત અધિકારી અને આરઓ અધિકારીને ગોપાલભાઈ ઇટાલિયાએ જે કંઈ હકીકત છે એમની જાણ કરી છે અને તાત્કાલિક ધોરણે એમના ઉપર એક્શન લેવા માટે જાણ કરી છે. લલિત વસોયા અંદર હતા એવી સ્ટિંગની અંદર આખી ઘટના આવી છે. આમની અંદર લલિત વસોયા આખે આખું સંકલન કર્યું હતું. લલિત વસોયા એક મીડિયા બાઇટની અંદર એવું કીધું કે અમે તો ગરીબ પાર્ટી છે, અમારી પાસે કંઈ નથી, લલિતભાઈની વાતને માન્ય રાખીએ અને એવું માનીએ કે ગરીબ પાર્ટી છે તો આ પૈસા આવ્યા ક્યાંથી? તો એનો તો સીધો મતલબ એ થાય છે કે આ પૈસા ભાજપે આપ્યા છે અને ભાજપના પૈસા લલિતભાઈ બાટી રહ્યા છે. તો સીધો મતલબ વિસાવદરમાં એ થાય છે કે ગોપાલભાઈને અને આમ આદમી પાર્ટીને અને વિસાવદરના ખેડૂતોને હરાવવા માટે કોંગ્રેસ અને ભાજપ એક થઈ છે. ત્યારે વિસાવદરની જનતાએ કોઈએ પણ કોંગ્રેસમાં મત નાખવો નહીં, તમામ મત ગોપાલભાઈને નાખવા અને ભાજપને પણ મત નાખતા પહેલા વિચાર કરવો કે અત્યારથી આ રીતે અનીતિ કરી રહ્યા છે તો આવનારા સમયમાં એક ખેડૂતોનું લોહી સૂચવાનું કામ કરશે. એટલે આ ઘટના ઉપરથી હું તમામ મતદાતાઓને કહું છું, કોંગ્રેસ અને ભાજપમાં જે કોઈ મત નાખવાના છે એ તમામ લોકો આમનો જડબાતોડ જવાબ આપે અને ગોપાલભાઈને મત આપી અને આ જે ઘટના બની છે એનો જવાબ આપે. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.